હાય ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. હેંગે નાઈસ ને કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અને હા ગાઈઝ, આજે આપણે મળીશું એક ન્યૂ બ્લોગ સાથે. તો ગાઈઝ, આજે તો જણાવવાનું એ જ છે કે મારી ચેનલમાં તમે લોકો આટલા વ્યૂઝ નહીં આવતા એટલે વિડીયો કેમ નહીં જોતા, અને જે જે વિડીયો જુએ છે તો એને પહેલાં લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ. ને આજે રાત્રે પાછી હું આ આ ચેનલમાં હું લાઈવ થવાની છું. તો ગાઈસ, લાઈવ થવાનો ટાઈમિંગ છે નવ સાડા નવ વાગ્યાનો ટાઈમ, તો બધા લાઈવમાં આવી જજો. અને આજે અમે આખો દિવસ શું શું કરીશું તે અમારા બ્લોગની અંદર અમે લોકો શેર કરીશું. તો ચાલો બી કન્ટિન્યુ રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હેલો ફ્રેન્ડ્સ, કીધો હાય ગાઈસ, કહી દે હાય ગાઈસ, કીધો કે અમે ટેરેસ ઉપર ગયા હતા, અમે ટેરેસ પરથી આવી ગયા છીએ. કીધો હાય ગાઈસ બોલો. અમે ફઈબેને મેં સેમ કપડાં પહેર્યા, બોલો હાય ગાઈસ. તો હાય ફ્રેન્ડ્સ, ભાભી બનાવે છે આજે ચૂલા પર રોટી, સરસ મજાની. ચાલો, ચૂલાનું જમવાનું કોને કોને ભાવે છે? ચૂલાનું જમવાનું ભાવતું હોય તો આજે અમારા ઘરે આવી જજો. જો કેટલી મસ્ત રોટી બનાવી છે. આ મમ્મી માટે રોટી બનાવી લાગે આજે, સ્પેશિયલ રોટી. હે
હા,
જો, હમ
મમ્મીની રોટલી છે. આજ મમ્મી માટે રોટલી આવી.
મને ખબર છે ચૂલાનું ખાવાનું મમ્મીને જ ઈચ્છા થાય. ગાઈસ, મારી મમ્મીને ચૂલાનું ખાવું પસંદ છે, એટલે ક્યારેક ક્યારેક એક વીકની અંદર એકવાર તો ચૂલા પર બનાવવું જ પડે, હે ને ભાભી?
હમ.
તો મમ્મી માટે આજે મસ્ત રોટી બને છે. મમ્મી સબ્જી શું બનાવે છે?
સબ્જી મમ્મી ખાવું છે, સબ્જી ભૂલાઈ ગઈ મને.
એવું છે, સબ્જી શું બનાવે છે ખબર નથી ને. ગાઈસ, માહોલ કેટલો મસ્ત થઈ ગયો છે ને પ્લસ અમારા ઘરે ફ્લાવરિંગ તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના છે. વાબી છે. આ ઉનાળો આવ્યો છે ને, એટલે આવ્યો નહીં કા, ઉનાળો જતો રહેવાનો હોય ને કા?
ના આવે નહીં.
હા, ઉનાળો તો ગયો, ચોમાસું જેવું આવી ગયું છે ને, એટલે તડકાના હિસાબે ઝાડવા બધા બહુ બધા બળી ગયા છે. આમ તો છે ઘણા બધા છે, જોઈ શકો છો, પણ મને ધુવાડો લાગે છે.
હમ.
તો ફ્રેન્ડ્સ, આજે માહોલ કેટલો સરસ છે જો. આટલા બધા ન બગાડવાનું હોય કઈ. સો ફ્રેન્ડ્સ, હવે આપણે જવું છે ટેરેસ પર.
ફાઇનલી પહોંચી ગયા છે ગાઈસ. તો આરોહી છે ને અત્યારે તોફાની બંદા બહુ રમારમ કરે છે ને કેરી ખાય છે. એને મોઢું તો જો એમનું કેવું થયું છે. જમી લીધું બાકી હે?
જમી લીધું તમારે જ બાકી.
સબ્જી શું બનાવી?
સબ્જી બનાવી કળી ઓર તુરિયા.
અને રોટી ને?
રોટી ને કેરી.
Okay, thank you. આરું બચ્ચે જમવાનું શું બનાવ્યું? શું બનાવ્યું
કે તો
તે જમ્યું બકુ? બધા પેલા સાચવી લેજે હો. અને ગાઈસ, ભાભી ને એ લોકો જમીને બેઠા છે ને ત્યારે કેરી ખાઈ છે અને આવું સિરિયલ ને એવું બધું જોઈ રાખે છે. એ બધી વસ્તુ સારી, સિરિયલ ના જોવાય, ખબર પડે એટલી. કાલથી છે ને હવે પછી ટીવીનું રિચાર્જ કરાવવાનું બંધ કરી દેવાનું હે.
સિરિયલ જોઈએ તો બધા ખાવાનું ભાવે.
ખાવાનું ભાવે પણ સિરિયલ જોઈએ ને તો ન મજા આવે. હું ક્યારે સિરિયલ જ ના જોઉં ગાઈસ. તો ભાભીને સિરિયલ જોવું ને એવું બધું બહુ ગમે છે, એટલે હું ખીજાવું છું કે બહુ સિરિયલ ના જોવાય. એના કરતાં તારે છે ને આરોહીને મૂવી જોવા દેવાની હો. આરોહી, મૂવી જોવું બેટા? સનમ તેરી કસમ જોવું છે દીકુ? બાબુ ઉભો રહે, તારો વારો છે. એક મારું છું હમણાં જો.
બાપા
કેમ કેમ રાખ બધું બધું ફોડ્યું તોડ્યું બધું ખરાબ કર્યું.
ઊભી રહે જતા
ચાલ તો ઊભું થઈ જતો. આરો, આ નીચે ઉતારી લો, આ નીચે ઉતારી લો. અને
આગળ
ગાઈસ, મારી વેલ બળી ગઈ છે, જુઓ
હાલો.
પત્તા બગડી ગયા છે. હવે આમાં ન્યૂ પત્તા લગાવવા પડશે. હું પાણીને ઓછું નાખું છું ને એટલે મારી વેલ છે ને તો જુઓ મેં સરસ મજાની બને. ઓ my God, ધૂળ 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 લાગી ગઈ છે. ને અત્યારે મસ્ત મજાનું સિરિયલ આવે છે કલર્સ ઉપર અને ભાભી જોઈ છે અને જમી લીધું છે અને મારે હવે છે ને દીવાબત્તી કરવાના છે. પાછી તું અહીંયા પર આવી ગઈ છે, ચાર્જર ક્યાં રાખ્યું? ઓ નો, હવે કોણ કરશે? લાવો, બુવાનું ચાર્જર છે. તો ચાલો, તમે જમી લીધું, મારી જોડે ચાલ બહાર બેસવા માટે ચાલ. ફ્રેન્ડ્સ, તો આરોહી અને એને મધર વે આજે જમી લીધું છે, કેમ કે અમે મારા સિસ્ટર અને અમે ઉપર હતા એટલે મારે અત્યારે બનાવવાની છે દીદી માટે કોફી, સરસ મજાની બ્રધર એન્ડ કોફી બનાવવાની છે. ફ્રેન્ડ્સ, તો મારે બનાવવાની છે કોફી. તો પહેલાં ફોન ચાર્જ કરવો છે, તો ચાર્જર ઉપરથી લઈ આવી છું. તો ચાલો ઉપરથી દૂધ લઈને આવું છું. સિસ્ટરને પીવી છે સરસ મજાની કોફી. તો ચાલો આવીએ દૂધ લઈને. ઉપરના ફ્રીઝરમાં દૂધ છે, નીચે દહીં છે, ઉપર દૂધ છે. અહીંયા લાઇટ કરવી પડશે.
ગાઈસ, તો આવી ગઈ છું રૂમની અંદર. ઉપરનો રૂમ છે, ત્યાં પણ અમારે ફ્રીઝર ને એવું બધું છે અને નીચે પણ છે. તો આ છે અમારો ઉપરનો રૂમ છે, I think hall છે. બહુ સરસ છે આ હોલ ઉપરનો. તો ગાઈસ, દૂધ કાઢી લઈએ ફ્રીઝર. મારે ઉપર નીચે બધી જગ્યા પર છે. તો દૂધ અહીંયા રાખીએ છીએ, જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. અમારા આઈસ્ક્રીમો ને એવું બધું બહુ પડ્યું હોય બધામાં. અને નીચે છે એ ખાલી છે, એ અમારે પેલું રાખવાનું છે, આપણે શું કહેવાય, પેલું બકાલું રાખવા માટે સ્પેશિયલ. અને અહીંયા આ સિસ્ટર માટે મારે કોફી બનાવી છે, એટલે એ માટે લઈ જાઉં છું દૂધ. સરસ કોફી બનાવી છે, કેમ કે અહીંયા અમારે સિસ્ટર માટે અલગ મસ્ત દૂધ રાખવું પડે. અને પેલું તો બધું અમારે. તો ચાલો, તમારે કંઈ ખાવું હોય તો કોમેન્ટ કરજો. ઓકે ગાઈસ, ચાલો હવે જવાનું છે નીચે. દૂધ લીધું છે કોફી બનાવવા માટે. અને જોઈ શકો છો આ મારો ઉપરનો હોલ છે, સરસ મજાનો હોલ છે અમારી. તો ગાઈસ, આ છે ઝૂલો અમારો, આ છે સરસ મજાનો અમારો બેડ અને બધી વસ્તુ અહીંયા મસ્ત છે ઉપરના રૂમમાં. ચાલો તો હવે કન્ટિન્યુ રહીજો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જવાનું છે નીચે દૂધ લઈને. અત્યારમાં સુઈ ગયા છો, અત્યારમાં સુઈ ગયા છો.
આમ જો આરો યા આરો યા તો જો.
વાહ વારો આરું જો ચા નથી બેટા, કોફી બનાવવાની છે. દૂધી છે, દૂધી જો પીવી છે તારે?
આરો તારે હરખું કર ને.
દૂધ કેટલું મસ્ત છે, કેટલું મસ્ત છે.
એટલે એટલે
પીવું છે? આલે પીવું છે? દીધું પીવું છે?
આરો પીવું તારે?
વાવ, એમ સુવાનું હોય, એમ સુવાનું હોય. ગાંડા છોકરા, બીમાર પડ્યું હતું. આ પીવું છે તારે? દૂધી પીવું છે? ઓ no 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 no. Thank you કહ્યું, thank you બુવા, thank you કે. તો ચાલો હવે બનાવવા જઈએ કોફી. ચાલો બનાવવા જઈએ કોફી. પીવાની છે કોફી તારે?
થોડીક આજ દો.
હારું પીવાની છે?
તું ચાલે એની તો એમ ન કરે આરો.
ચાલો ફ્રેન્ડ્સ, બધા માટે કોફી બનાવું. દૂધ ઓછું છે, પણ અહીંયા ફ્રીજમાં છે એ દૂધ નાખીશ અને અડધું આ દૂધ નાખીશ, એટલે આ નિધિ માટે બનશે ને પછી બીજા બધા માટે બનશે. આ શું બનાવ્યું છે આપણે જોઈ પણ લઈએ. વાવ, રોટી.
બાજરીનો રોટલો અને સબ્જી. વાવ, સરસ બનાવી મમ્માએ. સો ફ્રેન્ડ્સ, તો બી કન્ટિન્યુ રહીજો. કોફી બનાવી હે અને પેલા અહીંથી મસ્ત હવા આવે છે, બહુ સરસ. આપણે બનાવવાની છે સરસ મજાની કોફી. કોફી ચાલો તો બનાવી લઈએ કોફી. ચાલો બે ફ્રેન્ડ, તો બનાવવાની છે કોફી. ફાઇનલી બે કોફી નાખવી પડશે. ડબ્બો રાખીએ ને તો એ ખરાબ થઈ જાય છે, એટલે પેકેટ રાખીએ છીએ. સિસ્ટરને બહુ જ ભાવે છે કોફી, તો એમના માટે વધારે બનાવું છું. મને મિલ્કવાળી કોફી પસંદ નથી, દીદીને બહુ ભાવે છે. ચમચ આ રીતના બનાવવાની હોય છે કોફી. અમુક લોકોને કોફી ના આવડતી હોય, તો જેમ મારા ઘરે કોફીનું મશીન તો છે નહીં, કેમ કે મારે એકને પીવાની હોય છે. આ રીતના બને છે કોફી. જેને ના ફાવતી હોય ને આ રીતના બનાવી શકો છો.
મને બ્લેક કોફી પસંદ છે અને એ લોકોને મિલ્ક કોફી પસંદ છે, એટલે એ લોકો માટે મિલ્કવાળી હોય અને મારા માટે બ્લેક હોય. મિલ્કવાળી કોફીથી ઓવરવેટ વધી જાય. ઓ ચાલો ફ્રેન્ડ્સ, તો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આપણે બનાવી નાખીએ છીએ કોફી. બાબા. તો ફાઇનલી કોફી રેડી થઈ ગઈ છે. આ દી માટે આખો કપ છે, અમારા મોમ માટે અને બે માટે આટલો કપ છે. આમાં રોટી છે, આ અચાર છે અને આ સબ્જી છે. તો સિસ્ટરને જમવાનું દેવા માટે જાઉં છું. તો ચાલો બી કન્ટિન્યુ રહીજો, આપણે જમવાનું દઈ અને ફરી પાછા આવી જઈએ. તો ચાલો બી કન્ટિન્યુ રહીજો ગાઈસ. કે બહેની કડી બહેની
કઢી છે આજે, મારે નથી પીવી ગઈ.
ફેંકીને ફેંકી આવ જા. આજ આજે મારથી નહીં સારી બહેની, બાકી રોજે સારી જ બને હો. ચાલો ઉપર જઈએ. પહોંચી ગયા ઉપર. કે બહેની મમ્મી સારી હતી?
અરે ભાઈ.
હાલો, સારું ફ્રેન્ડ, ચલો ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ. આજના બ્લોગનો એન્ડ કરીએ છીએ અત્યારે છે ટેરેસ પર. ચાલો, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. મળીશું બીજા બ્લોગ સાથે. બાય.